આધ્યાત્મિક ગુરુ દ્વારા થયેલ સંચારિત જ્ઞાન કરતાં વધુ ઉચ્ચ અને પવિત્ર અન્ય કાંઈ નથી. જો કોઈ મનુષ્ય પૂર્ણ યોગી બની ગયો હોય તો તે જ્ઞાન એની મેળે આવે છે, પુસ્તકોમાંથી એ મેળવાતું નથી. તમે દુનિયાના ચારે ખૂણે જઈને ભલે શોધી વળો, ભલે હિમાલય, આલ્પ્સ, કોકેસસ કે સહારા યા ગોબીના રણમાં કે સમુદ્રને તળિયે જઈને શોધી વળો, પણ જ્યાં સુધી તમને સાચો ગુરુ મળે નહીં ત્યાં સુધી તમને સાચો ધર્મ પણ મળી શકવાનો નથી. ગુરુને શોધી કાઢો, બાળકની પેઠે તેની સેવા કરો, તેની પાસેથી શક્તિ મેળવવા માટે તમારું હૃદય ખુલ્લું રાખો અને તેનામાં પ્રત્યક્ષ ઈશ્વરના દર્શન કરો. ઈશ્વરની સર્વશ્રેષ્ઠ અભિવ્યક્તિ તરીકે ગુરુમાં આપણું ચિત્ત તન્મય થઈ જવું જોઈએ. જેમ જેમ મનની ધ્યાન શક્તિ તેનામાં એકાગ્ર બનશે તેમ તેમ ગુરુ મનુષ્ય છે તેવું ચિત્ર લુપ્ત થશે, શરીર અદૃશ્ય થશે અને સાક્ષાત ઈશ્વર ત્યાં દેખાશે. આવા પૂજ્ય ભાવ અને પ્રેમથી જેઓ સત્ય સમીપ પહોંચે છે તેમને સત્ય સ્વરૂપ પરમેશ્વર મહાન અદ્ભુત વચનો કહે છે. તારા પગમાંથી જોડા કાઢી નાખ, કારણ કે જે જગ્યાએ તું ઊભો છે તે ભૂમિ પવિત્ર છે. જ્યાં જ્યાં ઈશ્વરનું નામ લેવાય છે તે પવિત્ર ભૂમિ છે. તો પછી જે માનવ તેના નામનું રટણ કરે છે તે કેટલો પવિત્ર હોવો જોઈએ અને જેનામાંથી આધ્યાત્મિક સત્યો બહાર આવતા હોય તેની સમીપ આપણે કેટલા આદરપૂર્વક જવું જોઈએ. જ્ઞાન પ્રાપ્તિ પાછળની ભાવના આવી હોવી જોઈએ. બેશક આવા ગુરુઓની સંખ્યા દુનિયામાં ઘણી ઓછી હોય છે, પરંતુ દુનિયા એવાઓ વિના કદી પણ સાવ ખાલી રહી નથી. જે ક્ષણે દુનિયામાં આવા ગુરુઓનો તદ્દન અભાવ થશે તે જ ક્ષણે તેનું અસ્તિત્વ મટી જશે. તે એક કારમું નરક બનશે અને નાશ પામશે. આવા ગુરુઓ માનવ જીવનના સુંદર કુસુમો છે. દુનિયા ટકાવી રાખનાર પણ તેઓ જ છે. આ માનવોના હૃદયોમાંથી જે શક્તિ પ્રગટ થાય છે તે જ સમાજના બંધનોને અકબંધ રાખે છે.